હાલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે અમે આવી ગયા સવી વાડીએ અને બીજાની વાડીએ આવ્યા સવી, અમે મજૂરી આવ્યા સવી. તે અમે અહીંયા નીંદવાનું પણ ચાલુ કરી દીધું છે. આજે અમારે લસણ નીંદવાનું છે, તો હાલો અમે લસણ નીંદવાનું ચાલુ કરી દીધું. હાલો તો આપણે વાગી ગયા છે સવારના દસ, સાડા દસ જેવું થઈ ગયું છે અને અમારે ચા પાણી પીવાનો ટાઈમ થઈ ગયો છે. અહીંયા વીના પપ્પા હાલ્યા જાય છે, ઓલા બેને ચા બનાવી રાખ્યો છે. તો હાલો હવે અમે ચા પાણી પી લઈશું અને નાસ્તો પણ કરી લઈશું ભેગો ભેગો. તો આજે અમે ખાલી લસણ નીંદવા બે જ જણા એવા સેવી મજૂરીએ, તો અમે આજ બે જ મજૂર સવી. હાલો આપણે હવે ચા પાણી પી. હાલો તો આપણે ચા પાણી પી લીધા છે ને જો અમે નાસ્તો કરવા બેસી ગયા છીએ. હાલો બધાય નાસ્તો કરવા. હાલો તો અમે ચા પાણી પી લીધા છે ને હવે પાછા જ આવી છીએ લસણ નીંદવા. અહીંયા જો અમારા બાજુમાં બીજા મજૂર સૈણા વાટે છે ને અમે અહીંયા લસણ નીંદવી છીએ. હાલો હવે લસણ નીંદવાનું પાછું ચાલુ કરી દઈશું. હાલો તો આપણે બપોર સડી ગયા છે અને હાથ પગ ધોઈને અમે જમવા બેસી ગયા છે. જમવામાં ઘઉંના રોટલા છે, મગનું શાક છે, ડુંગળી છે, સાઈઝ છે, જામફળ છે. તો હાલો બધાય જમવા. હાલો તો હવે બપોર પછીના બે વાગી ગયા છે. અમારે અહીંયા કામે સડવાનો ટાઈમ થઈ ગયો છે. બે વાગે અમારે કામે સડી જવાનું હોય, તો હાલો અમે હવે કામે સડી જાવી. હાલો તો વાગી ગયા છે છના છ અને અમે ઘરે જવા માટે નીકળી ગયા છે. ચાલો તો આપણે વાડીએથી પાછા આવ્યા છે, મજૂરી કરવા ગયા હતા અહીંયાથી ને હવે ઘરનું કામ કરી નાખશું અને રસોઈ બસોઈ હાલની વાળુની રાંધી નાખશું. તો અહીંયા વિડીયોને આપણે પૂરો કરી દઈશું. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરીથી મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.